ગઢશીશા પોલીસ સ્ટેશન વિસ્તારમાાંથી રોયલ્ટી વગરની રેતી ભરેલ ટ્રેક્ટર ટ્રોલી જબ્બે. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજનાઓની સૂચના અન્વયે નાયબ પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓએ ગેરકાયદેસર રીતે થતી ખનીજ ચોરી અટકાવવા તેમજ ઓવરલોડ ચાલતા વાહનો ઉપર કાર્યવાહી કરવા સૂચના આપેલી હોય, જે અનુસંધાને આજ રોજ તારીખ ત્રણ માર્ચ બે હજાર પચીસના રોજ ગઢશીશા પોલીસ સ્ટેશનના I C police inspector H M Gohil સાહેબ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ કલ્પેશભાઈ દલસંગભાઈ ચૌધરી તથા ભીમજીભાઈ વેરસીભાઈ રબારી તથા પોલીસ કોન્સ્ટેબલ રમેશભાઈ ધનજીભાઈ ચૌધરી એમ પોલીસ સ્ટાફના માણસો દુજાપર વિરાણી રોડ પર વાહન ચેકિંગમાં હતા. તે સમય દરમિયાન એક ટ્રેક્ટર રોયલ્ટી વગર રેતીની ટ્રોલી ભરી મળી આવેલ, જેથી ટ્રેક્ટર જેના રજિસ્ટ્રેશન નંબર જીજે બાર એ એન પિસ્તાલીસ બાણું તથા રજિસ્ટ્રેશન નંબર વગરની ટ્રોલી પકડી પાડી આગળની કાર્યવાહી માટે ખાણ ખનીજ વિભાગ ભુજ તરફ રિપોર્ટ મોકલી આપી ટ્રેક્ટર ટ્રોલી ગઢશીશા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલ સ્વરાજ ત્રણસો પાંત્રીસ કંપનીનું ટ્રેક્ટર તથા રોયલ્ટી વગરની રેતી ભરેલ ટ્રોલી આ પકડી પાડવામાં આવ્યા છે. આ સફળ કામગીરીમાં I C police inspector H M Gohil સાહેબ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ કલ્પેશભાઈ દલસંગભાઈ ચૌધરી તથા ભીમજીભાઈ વેરસીભાઈ રબારી તથા પોલીસ કોન્સ્ટેબલ રમેશભાઈ ધનજીભાઈ ચૌધરીએ રીતના પોલીસ સ્ટાફના માણસો જોડાયા હતા.